તો મિત્રો, તમને હું એક અનોખી ચીજ બતાવું. ભવિષ્યમાં લગભગ તમે જોઈ તો હશે. તો મોંઘામાં મોંઘી વસ્તુ તમને આ જોવા મળે. આ છે આપણા બધાના મનગમતા કાજુ. તો મિત્રો, બધાથી પહેલા આપણે આ કિસમિસ, આ લાંબા દાણાની કિસમિસ.
જય માતાજી, જય દ્વારકાધીશ. તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત છે અને આ આપણી ત્રીજી વીડિયો છે. તો આજનો આપણે માલના રિલેટેડ વીડિયો રહેવાનો છે અને થોડી ઘણી શરદી થઈ જશે એટલે થોડોક એડજસ્ટ કરી લીધો. અને આપણે માઇક આપણે પરચેસ કરી લીધું છે યુટ્યુબ માટે. તો આ રહ્યું. તો અવાજની ક્વોલિટી કેવી આવે છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હાલો, સવારમાં વાગી ગયા છે સવારમાં, બરોબર. અમારે થોડી કાંઠાની ભાષા બોલી જાય એટલે થોડોક પ્રોબ્લેમ થાય બોલવામાં. તો 10 વાગ્યામાં 15 મિનિટ બાકી રહી છે અને હજુ ગુડુને રીમાને ટ્યુશન મેકવા જવાની તૈયારી છે. ચા બા પીધો નથી અને હમણાં માલ બાલ આપણે ખોળવી પછી હું તમને માલનું બધું બતાવી દઉં, આનો શું શું ભાવ છે અને આપણા ગુજરાતમાં શું ભાવ છે અને આ શું રેટમાં મળે છે. આ તો ઘણું બધું સસ્તું છે. હું તમને વિડીયોમાં બધું ક્લિયર બતાવીશ, તો વિડીયોની સાથે બનાવી રહેજો અને ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરવાનું છે અને તમારા દોસ્તોમાં શેર કરવાનું છે જરૂરથી. તો ચાલો આપણે વિડીયોની કરીએ શરૂ.
તો મિત્રો, બધાથી પહેલા આપણે આ કિસમિસ, આ લાંબા દાણાની કિસમિસ છે. તો આ પ્રકારની કિસમિસ છે. તો એ આવી પેટીઓમાં આવે, અંદર 10 કિલોની એક પેટી આવે. ને આ કિસમિસ છે, આનો ભાવ હું તમને કહી દઉં તો 180ની અને 200 સુધીની અંદર અહીંયા આપણે દુકાનમાં મળી જાય. વેચવાની તે આપણે 220 250ની આસપાસ આપણે વેચી નાખવાની. ચલો, હું તમને હવે બીજી કિસમિસ બતાવું ગોળ દાણાની. તો બીજી કિસમિસ છે ગોળ દાણાની. આ ગોળ દાણામાં આવે, આ 200ની આસપાસ તમને મળી જાય જોવા અહીંયા. હવે આપણે ગુજરાતમાં શું ભાવી છે એ નથી ખબર, પણ આ તમને 200ની આસપાસ તમને આવી કિસમિસ જોવા મળી જાય. આ છે આપણા બધાના મનગમતા કાજુ. તો આ કાજુ મિત્રો ગોવા તરફથી આવે અને બહાર ચાઈ ચાઈ બીજા દેશમાંથી નહીં આવે છે. તો આ કાજુ છે તમને અહીંયા જોવા મળી જાય 600થી 650ના રેટમાં અહીંયા તમને આ કાજુ જોવા મળી જાય. આપણે ગુજરાતમાં તો કાજુ લગભગ 900થી 800 રૂપિયાની આસપાસ હશે મોલમાં, પણ અહીંયા આપણે અમે વેચવી આને 700 650 એ રીતના અમે વેચી નાખવી આને. અને એના બાજુમાં છે આપણે અખરોટ. તો આને અખરોટ કહેવાય. જો તમે આની અંદરથી અવાજ પણ આવે. આ અખરોટ છિલકાવાળા અખરોટ આને કહેવાય, છિલકાવાળા. હું તમને બતાવી દઉં, આ એક તૂટેલો પડ્યો છે. તો જો આ પ્રકારના અખરોટ આવે, જે આપણે દિમાગ આવે ને એ પ્રકારનો છે અને છિલકાના હાવ પોચા જેવા આવે. જો આને અખરોટ કહેવાય. તો આ 500ની અને 450 500ના રેટમાં તમને અહીં જોવા મળી જાય. અને આ છે મિત્રો ગોળા, અને ગોળા કહેવાય. આપણે કોક કોક જે લોકો છે આને નારિયેળ તરીકે પણ ઓળખાય અને ટોપરા કે આને ગોળા કહેવાય. તો આ હુક્કા ગોળા આવે આપણે નારિયેળના હુક્કા ગોળા. તો આનો રેટ આ કને 200ની આસપાસ તમને જોવા મળી જાય. 200 રૂપિયા મેં આને વેચી નાખ્યું ગામમાં, બરોબર. તો આ પ્રકારના સૂખા ગોળા નીકળે, અહીંના લોકો આ બહુ ખાય. આ રીતનો વ્હાઈટ નીકળે એટલે સારો હોય, કાળા નીકળે એટલે ખરાબ ગોળો હોય. અને આ મિક્સચર, આને મિક્સચર કહેવાય, જે આપણે યુપી બિહારના જે લોકો રહ્યા ને એ આને બહુ ખાય. આ ગોળાને કટિંગ કરીને અને કિસમિસને અખરોટ એવું નાખીને અને મિક્સ કરીને આપણે વેચી નાખવાનો. લગભગ આનો રેટ તમને જોવા મળી જાય 300થી 250ની આસપાસ તમને આનો રેટ જોવા મળી જાય. અને આને અખરોટની ગીરી કહેવાય. હમણાં આપણે છિલકાવાળા જોયા અને આ ગીરી કહેવાય. અને નીકળેલી જ આવે બોક્સમાં, 6 કિલોની પેટી આવે તો આ નીકળેલી જ અખરોટ ગીરી આગળથી આવે, બરોબર. તો આનો રેટ હું તમને કહી દઉં, આ પણ તમને 600થી 650ની આસપાસ તમને મળી જાય. અને આ છે મિત્રો છિલકાવાળી બદામ કહેવાય આને. છિલકા જેની સાથે છિલકું રહે અને આની અંદર બદામ નીકળે. આપણે આ ફોલીને આપણે ખાવી પડે અને તોડીને હલકા છિલકાની આવે તો આ તમને 400થી 450ની રેટમાં તમને અહીં જોવા મળી જાય. અને આપણે હમણાં છિલકાવાળી જોઈ અને આને ગીરી કહેવાય મિત્રો, ગીરી કહેવાય આને. તો આ બદામની ગીરી છે. તો આનો ભાવ આપણે 650થી 700ની બજેટમાં તમને અહીં જોવા મળી જાય અને અમે એટલા રેટમાં વેચી નાખવી. તો આને બદામ કહેવાય. અને આ બીજી આઈટમ છે જે કે હજુ હમણાંથી અમે વેચવાનું ચાલુ કર્યું છે, આને ખજૂર કહેવાય. તો આ ખજૂર છે અને એક ખજૂર બીજી આવે જે બહુ લીલી રહે ખજૂર, દબી દબેલી, અને આ એકદમ સૂકી ખજૂર કહેવાય આને. તો આનો રેટ અહીંયા અમે વેચી નાખવી અને 200 રૂપિયાની આસપાસ, 200થી 250 રૂપિયાની આ વેચી જાય અહીં કને. આ ખજૂર કહેવાય.
મિત્રો, તમને હું એક અનોખી ચીજ બતાવું. ભવિષ્યમાં લગભગ તમે જોઈ તો હશે, મોંઘામાં મોંઘી વસ્તુ તમને આ જોવા મળે. તો આને કહેવાય અંજીર. અને આની કિંમત હું તમને કહી દઉં તો આની કિંમત 700થી 800 રૂપિયાના બજેટમાં તમને આ જોવા મળે છે. અને આ અમારી પાછળ બહુ વેચાય અને અંજીર કહેવાય. તમે જો આ વસ્તુ તમે પહેલી વખત જોયું હશે, શાયદ પહેલી વખત જોયું છે, અને દુકાનમાં તમને આ મોંઘા મોંઘી વસ્તુ મળે તો આને કહેવાય અંજીર.
તો બધો માલ ફેંદેલો છે. આ વીડિયો બનાવવા માટે બધો માલ આજે ફેંદવો પડ્યો અમારે. જ્યાં લીલી આપણે જે બાલટી દેખાય એની અંદર કાજુની ભરતી આવે, કાજુ આવે એની અંદર. તો બહારે બધું એમ પડ્યું છે અને આ આપણે વીડિયો બનાવવા માટે બધું આપણે ખેદાન મેદાન કરી નાખ્યું.
તો મિત્રો, આ હતો આપણો અહીંનો માલનો વીડિયો. તો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. અને જે જે લોકોને આ ચીજમાં
જે કોઈ લોકો જાણતા હોય એ કમેન્ટ જરૂરથી કરજો. અને અહીંનો તો ભાવતાલ મેં તમને બતાવી દીધો, આપણે ગુજરાતમાં શું ભાવતાલ છે એ તો મને નથી ખબર. અને હાલો હવે વિડીયો લાંબો આપણે નહીં કરવીએ, મળીએ આગળના નવા વિડીયોમાં. અને ચેનલ સામું જરાક આપણે નીચે નજર કરજો તો આપણે 3 વિડીયો આ અપલોડ થઈ ગયા છે, આ હું ત્રીજો વિડીયો છે. તો હજુ સબસ્ક્રાઈબર આપણો એક જ થયો છે આપણી ચેનલ ઉપર, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તમારે જરૂરથી કરવાનું છે. અને આવા આનાથીને સારા સારા હું વિડીયો અહીંના હું અપલોડ કરતો રહીશ. તો હાલો આપણે મળીએ આગળના નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.